આરહને મરડવા માંડે. જાવ રમો. હું આઈ રાખાતી તમે દેખાય કઈ વાહે નથી દેખાતા ને. સીતારામ દાયરાની બધાયની. તો અમારે જવો સવારમાં કામ ચાલુ થઈ ગયું, મકાનનું રિપેરિંગ કામ કરવાનું હે નથી. હેલો, તમારે કઈ કેવું કામ કરો હે?
જો આ હે ને અમારે સજા બગડ્યા કાંતા બારીના કાંથી લોખંડ વધારે હેઠ છે ગું ને સેન્ટિંગ ભર્યું ને ઉપર ભરાણું.
હા,
પછી પાછું આમાં કામ થયું, અમે આ સાજલી બનાવી હતી
ઓલા ઓલા જવો વા નરિયાને જવો આ ઓલામાં સાજલી છે ચાય.
નરિયાવની.
હા
તો એમાં હે ને આ હું તો એ બધું ખાલી હું તો વસલ્યું ખાલી અહીંયા નરિયા રાખ્યા હતા.
હા
પછી આથી હે ને પાણી ઉતર્યા રાખું આમાં સ્લેબમાં, ને પછી આ અંદર પાણી ભર્યું રહ્યું ને પછી ઉતર્યું સ્લેબમાં અંદર, એટલે હરિયા કટાણા ને એમાં આખો સ્લેબ ફાટે ગયો
હા, નરિયાને ભીતની વશમાંથી. હા
ને એ સજા હે એ બધા પડે પડવા માંડ્યા તૂટે તૂટે.
હા હા,
તો એ હે ને આ સજા ભાંગે ને આમાં પાછો સ્લેબ ભરવો હરખો. ને બાજુ ખરા ઓલું આઈને જ બનાવવું રૂપારું રૂપારાન વાહે આખો પથારી ફેરી ગઈ.
રૂપા જવો આ ઓલા મારી અહીં રૂપારો
હા, તે રૂપારું કરીને જે એ ફાટ્યું સાઈડમાંથી જતડી પડી.
ઈ ફાટી તડી પડે. એ આઈ કરવાના હે ને
હા, એની તોડવાનું જ છે.
આ બધા એ વથોડીએથી તોડે બધું ને જો આગમના રૂમમાં તોડે નાખ્યું. આ કાલે બાપુ બેરલ રાખે, આમાં એ પાછું સેન્ટિંગ ભરી હે, સ્લેબ ભરી હે. ચા બધા નરિયા હતા તો ઈ ગાતા ખરી ને ભરવા. આ ટેકા સોકા આજ કહેવાય ને, ઈ જ ભરવા ટેકા સોકા ભરવા ગયા ને આજની આજ આવી છે ને કડીયો તો આજ જ આવી બપોર પછી.
હા, શેકા ટોકા ભરવા ગા આજે જ આવી ગઈ. બપોર પછી આવવાનું કહેતા હતા. હમ તો હું આ એટલું હે તોડે નાખે,
હા હા
પછી પાછું ભરાઈ દઈએ.
હા, તોડવા મારા જયભાઈ હું તો પણ નીંદર સડે ગઈ ને આ ભટભટનો અવાજ આવતો તો અહીંયા, પણ નીંદરમાં કઈ નહીં સંભળાતો. આજ થઈ ગયો કાતરો. જો ઉપર આ બેઠા જોવે કામ કરે હે.
હાલો, આ બારીનું કામ રેડી.
આ થઈ ઓલીનું પાડી હો.
એ વીણી પાડવાનું, એને તો આખું પાડવાનું. ઈ બારીની ઓછું નુકસાન થયું, સૌથી વધારે ઓલી બારીનું નુકસાન થયું હતું.
હા, આ આપણા રૂમની બારી ની થયો.
હા, એમાંથી તો આખું પડે ગયું હતું.
એમાં તો કાલે પાડ્યું ને તે રૂમમાં અંદરથી બારી ઉપરથી અંદરથી પડ્યા ને કાલે કેટલી ખૂપડી એક જેટલું નીકળ્યું.
ને આ હે ને, આ તો મેં પાડ્યું હતું, એને માથે છેડ્યો હતો.
હા, તમે એના માથે ચડ્યા હતા ને?
આ ઉપલું હે આખું લહેરે નેટું પડે ગયું. હું ઓલા નેટનો કેબલ નાખવાની આ માથે ચડ્યો હતો,
હા હા, એમાં પડ્યું હતું.
તેમાં આવો હેઠું પડે ગયું બધું ને હું આ ટીંગાઈ ગયો હતો. એ આણી આખી વિધિ કરનાર
એ આખે આખું પાડવું જોઈએ ને.
એ આખે આખું જ પાડવું જાય, તારે જ નવું થાય. પણ સૌથી ઓછું નુકસાન આણી થયું
હા,
તો જે એનો ખૂણો ફાટ્યો એટલે એવી રીએ નહીં.
ખૂણો જો
એમાં વરહી ને વરહી વધારે ને વધારે પાણી પડે અંદર ઉતરતું જાય, જે પાણી અંદર ઉતરે ને એ લોખંડ કટાય.
એ નુકસાન લખન ગાંઠ. આમાં અંદર એ એક બે તૈડ્યું જ પડ્યું, અંદરથી ને જ કંઈ પડ્યું ને. ચાલ આ બધું ઉભે ગયું. હા, એક બે ત્રણ ચાર ને પાંચ, એક સઠી કી ગઈ સઠી આને તો ઊભી કાજલી અલી. હા કાજલી એટલે આખી આખી ગમાણીમાં ઊભી. હા, સાંદરી તા એની ટાણું હોય અટાણ જવારની સાઈડનું ઓલી ત્રણેયના મોય હરખા ચાલે.
ધીરે ધીરે મોટો થાય.
એ જાવું બપોરાનું હે એટલી બકાલું લેવા. બપોરાનું હે ને બપોરાનું ટાણું થઈ ગયું એટલે.
Hello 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 hello.
હાલો હાલો, કોણ બોલો?
Mic check mic check one two three કેતા હરમાઈ જાય.
હરમાઈ ગયો મારે જઈ, હરમાઈ ગયો ને. ઓય બા, એ જઈ મણી અને આ હાવ તારે અહીં સુનો સુનો ભર્યા.
ઓલું કર્યું તે આગળ હાલો ના આવું, ઓલું તોડ્યું તી
ઓલું તોડ્યું
પાછું ઓલે મશીન ડ્રીલીથી તોડ્યું તી, એમાં વધારે ઉડ્યું.
ડ્રીલીથી, પાછો જઈ આ જ લઈને આવે ગયો.
હમ
ગામ લેવે ગો.
તું આવજે પોતે બીતો તો ખાતો તો ને ખાવાનું અધૂરું મુકાઈ ગયું.
હા, લે ના આવે ગો.
તમે ઈ ગમના રૂમમાં આવ્યા ને તો
હા,
ને વાત કરું પાલક ટમેટાનું શાક, તો પાલક ને ટમેટા લેતી આવે ને તમે ભીહું ને પૂરા નાખી દીધો ને.
હાલો હું આખને નાખા દા.
હા, ટમેટા ને જ પાક્યા હજી.
ટમેટા એમાં પાક્યા અહીંયા જોજે તા ને પાક્યા
કાલે તમે લઈ આવ્યા ને
કાલે તો હું લેતા આવ્યો. હા
પાલક ને ડુંગળી લેતી આવે.
લે હાલો આને પૂરા નાખે દા આકડે.
હા, આ રમતો હોય તો ઘડીક વાર બેસી જાય, પછી હાટે નાખી દઈએ.
તું લેવે ને પછી આ બે તો હું લેવા.
હા,
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. એ બપોરાની હાલે, બપોરાની કરતા હોય તારે જ વીડિયો ઉતારવાની.
હા
પાલક ટમેટા નાખવાનું હે, પાલક નાખી દીધી, આદુ મરચું લસણની પેસ્ટ મરચી વઘારી, પછી પાલક વઘારી, પાલક ખાવતી પાકી જાય ને પછી ટમેટો મસાલા કરીએ.
હા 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 હા
ટમેટું પછી નાખીએ, મરચી મસાલા કરે, જરાક સડાઈ જાય ખાલતા પાલક તેલમાં તો.
હા. શિયાળાની સિઝનમાં પાલક આપણે કરીએ ને આપણે પાલક ટમેટાનું બધાની ભાવે તે શાક કરીએ.
હા,
ને ઓલી રીંગણીમાં તો કેટલા આવડે આવડે રીંગણા હે
એ મને તોડે આવવાની
એવું પાછા.
કાલે અફવાનું કર્યું હતી, તોડે લેવા મેં બસ કરતા તમે.
હા, એક તો હાવ કાબરા કલરનું, બીજી રીતે એક તો હે.
હા,
હા, રીંગણા એવો સડવો હતી, હાવ કાબરું આવ્યું એમાં તો.
સહી કામ ધાણા દાદા છે ને તારે ખાલી પાછું એ ભૂલાઈ ગયું.
ભૂખી ધાણા નહીં તો ધાણા કાલે ભાણવડથી પાછો ભૂલાય ગયો ધાણા મુખવાસ અડધો ખવાઈ જાય ત્યાં ધાણાદાર આવે તો કામ કામ.
હા હા
મુખવાસ જો આમાં ભરે દીધો હી.
હા, ભરે લીધો પણ ધાણાદાર નતા એટલે કાલે ભાણવડ ગોતી મગવી હતી ભૂલાઈ ગયો.
હા, ને ગામમાં તો ધાણાદાર ભરત મામાની દુકાન તે.
એ તો ફેરે એ કે દુકાને તે માલીણો આવે તો એના ભેગી આવે, પછી નહીં આવે એ
હા હા
ભૂલનું પાછા હતર હલાડવું હોય ભેગા.
હા, એ ભૂલાઈ જાય.
હા,
હાલ આવા હો.
એ વારે કામ નવીન હે
ઓલી હે કામ કહેવાય સાબુદાણાની દળિયું.
હોય
ઓય,
એ ભાવી ગયા ને.
હા, એ ખાવા.
આમાં ઓલું લહણ નાખ્યું ને ખાલી કોરી ચટણી પછી નાખીએ એટલે હાલે.
હા હા, ધાણા જીરાને ફેરીએ
ધાણા જીરું ઉપર તો એ રહ્યું આખું ઓલું.
ભરવાનું કર્યું.
તો ભાણવડ ગયા ના તો મી તો મગવા નહોતા, તો સંપલ લઈ આવ્યા મારા હાટું આડે ધડના.
મારા પેરેન્ટ કાયમ રખડતી ને તેવા હાટું હું લઈ ગયો, મારા ઉઘાડા પૈકી રખડ જવું પડતું.
ના ના, કાં હતું
એ કાં હે?
એ મમ્મીના સંપલ હે.
મિલન હે ને આઈ મણી દીધા હતા. આઈ હાટું આપણી પેલા લઈ આવ્યા હતા ને, આઈ એક જ દાન પહેર્યા ને પછી મણી આપી દીધા. તો એ સંપલ નું પહેરે ને એટલે જાડા હે ને એક દાન ધોવે નાખીએ ને પગ ને ઈ પાણી વાળા થઈ જાય ને તો પછી ઘડીકમાં સુકાતા ને આપણે જે ઓલા સંપલ સુકાય ને એવડી આ ને સુકાતા. મારા પાણી વાળા હતા ને મેં આણા પહેર્યા, આજે જ પહેર્યા હતા ને ક્રોક્સના. તો ઈ ભાણવડ ગયા તો નાથી ફોન આવ્યો કે તારે ક્યાં લેવા હે, તે ખોલતા જઈ જયું ખોલે. પછી આ
તાતા
ઢાંચા ક્રોકની સ્ટાઇલના જ છે, પણ ક્રોક્સ રિયલ ક્રોક્સ ના ને જે મૂંઘા મૂંઘા બે બે ત્રણ ત્રણ હજાર ના આવે ને ઈ ને આ હો બહો ના હે. પણ આ કે હારા આવે, આ ઘડીકમાં તૂટે નહીં. તો જો વિડીયો કોલ કર્યો તો ને મેં આ ગુલાબી કલરના બટરફ્લાય વાળા, મેં કે આ લેવા. ફોરા તો જો, હાવ ફોરા.
હા, ફોરા જોઈ.
આ છે ને
એ કામ કરું કાકાયાની.
એની નાખી દ્યો.
આ ઓલી હોય ને કાદુ.
હવે હું હવે હું કામ કરું.
એણીથી રમતો
એ હું ના કહેતા.
નાખી દે.
કેટલા સાત નંબર ના હે આઈ પણ.
હા, હાથ ઈ સો ના દેતો હતો તો હું હાથ ના લેતો આવ્યો. હું કા જરાક ટૂંકા થાય.
मैं पैर के देखती हूँ।
હા જો
પહેરો પહેરો.
આપણે ઓલા લઈએ ને આડે થઈને ફ્લાઇટ ના લઈએ, મને લાગે ઈ એની આજુ હારા, પણ કિંમતમાં તો એની આજુબાજુ જઈએ ને હરખેન થઈ ને.
એના કરતા હારા. ઈ હરખા કિંમતમાં બે. હા, ઓલાને ડટિયું તૂટે જાય, એમાં ડટિયું કંઈ આવે નહીં, એટલે તૂટવાની કંઈ ફાર ન રહે આમાં.
ને આપણે કઈ કાદુમાં કે પહેરે જઈએ ને તો આ હારા ઓલા કરતા.
હા,
ને પાછું જરીક મોટેરા હોય ને શિયાળી હોય તો પગની પીનીઓમાં કે કઈ કાદુ કે ભીહું એમાં સાણવાળામાં કે આપણે જઈએ ને તો પગની પીનીઓમાં ન બહુ સોટે.
કઈ ન અસર થાય. પેટ જોઈ થઈ જાય.
એવા છોકરો મને દે તો હું પહેરા દેતા હતી કે હું માપા જોઈ.
આખણે દે.
मापा तुम बापा
હા જો માપ જરાક એક મોટા થાય પણ એટલે તો મોટા જોઈએ તો કામ હાવ ફીટો ફીટ પીનીઓ ન થઈ ને તો એટલા થાય.
तू इसके पैर के देख,
હા, ઈ બરાબર છે.
આ બરાબર તો કામ આમાંથી સોટે નહીં,
इसके पैर के देख।
હા,
નકર તો કાદુ સાણ ને સોટે.
ઈ આ આવવા જોઈએ, એમાં પગ અંદર ફ્રી રહે, નકર સિપાઈ પછી પગ
आ तू तू चल,
હા રેડી રેગા. સો નંબર નો લેવા ને તો કદાચ ન થાય.
તો સિપાત પગ.
आ तुम चल के देखो।
ચલ કે દેખ ભાઈ,
ચાલ કે દે.
आ तू यहाँ तुम यहाँ पे
તું એઠી ચલો, યહાં પે ચલ કે આઓ.
હાલો આપણે. અરે વાહ, આ તો ફોરા ફોરા મજા આવે હો પહેરવાની.
आ तू तू आती देख।
બસ અરે બહુ ફોરા હે હો.
आ तू आ तू
હા
જાણે થાય કે પગમાં કઈ પહેર્યું નથી એવા લાગે.
હા,
ए मम्मी तू चल के देख।
હા હા આ જો, અરે આ તો જઈએ આપણે એવું ત્રણેય ને તારે આવા હે ને સ્પાઈડરમેન વાળા, પપ્પા ની આવા હે ને મારે આવા હે, આપણે ત્રણેયની હરખા થઈ ગયા ને.
हाँ ये तू का चले इसमें क्या काम है?
હાલ ના મસ્તી ના હે, આડે ધડે પહેરવામાં તો ભારી મજા આવે, બહુ ફોરા હે.
ए मम्मी इम्मा तालीता है।
હા જવા લે લીટા હે ને
એ ડિઝાઇન હે, ડિઝાઇન.
मैं इसमें
ને આ હુકાઈ જાય કે પાણી વાળા થઈ ગયા છે નો.
તરત કોરા થઈ જાય.
ને ઓલા હે ને મારે હા પાણી વાળા ને પાણી વાળા લીલા લીલા રીએ ઈવા આછા હે ને.
अच्छा है,
કેવા કલરના હે?
આ કયો કલર હે?
ये पिंक कलर है।
Pink colour.
જો આ ચાલુ હે બાંધવાનું, લોખંડ બંધાઈ જાય એટલે સાઈડમાં પાટિયા મારે ને ભરી દેવાનું. બેસ તૈયાર થઈ ગયો. એ અંદરનું માળખું તૈયાર થાય.
ને ઓલું વા અમારું મુકેશ કાકાનું ટાવર છે. મુકેશ કાકાનો એક દી સ્પીડ નહોતી આવી તે આકોરા બદલાવ્યું. હટતું ફટતું જ રાખ્યું મેં એને. જ્યાં સ્પીડ આવે ને ત્યાં મૂકી દેવાનું. તો હમણાં હે ને આઠ દસ દી એવા સ્પીડ આવીએ, પછી આથી વહી જાય એટલે વરે પાછું બદલાવ નાખવાનું. હા, જીઓનું હે એર ફાઈબર. જે ટાવર ઠાવકું હાલતું હોય ને એ ટાવર કોરા મો કરી દેવાનું એટલે સ્પીડ આવે.